ભાભર જુનામાં આવેલ હનુમાનજી મંદિરે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ વાનગી હરીફાઈ સ્પર્ધા કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગાંધીનગર અને સંકલિત બાળ વિકાસ યોજના શાખા બનાસકાંઠા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ ઓફિસરના માર્ગદર્શન આઈસીડીએસ દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન તેતરવા સેજાના ભાભર મુકામે યોજવામાં આવ્યો હતો, જેમાં સેજાના મુખ્ય સેવિકા બારૈયા સોનલબેન અને પીએસસી સંગીતાબેન આસલ અને ભાભરના તમામ આઈસીડીએસ સ્ટાફ સાથે તેતરવા સેજાના બત્રીસ કેન્દ્રની કાર્યકરો બહેનો અને હેલ્પર દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર પાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ, ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, ગણપતસિંહ રાઠોડ, હિતેશ ઠક્કર, હીરાબા, ભરતભાઈ માળી, રાજુભાઈ ઠાકોર સહિત ભાભર જૂના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કિશોરીઓ, ધાત્રીઓ, સગર્ભાઓ અને લાભાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં આંગણવાડીમાં મળતા ટીએચઆર પેકેટમાંથી બનતી વિવિધ વાનગીઓ અને મલ્ટી વાનગીઓ અને સરગવામાંથી બનતી વાનગીઓની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં પોષણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને રોજિંદા જીવનમાં ઘરમાં બનતી વાનગીઓનો વધારેમાં વધારે ઉપયોગ થાય અને પોષણ મળી રહે તેવી વાનગીઓ વપરાય તેવા ઉદ્દેશ્યથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એકથી ત્રણ નંબરમાં આવેલ વિજેતા બહેનોને ભેટ સહિત હીરાબા ઠક્કર દ્વારા રોકડ રકમ આપવામાં આવી હતી અને ચારથી છ નંબર આવનાર બહેનોને ભેટ સહિત રોકડ ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભાભર જૂના વિસ્તારમાં આવેલ બહેનો, બાળકો, ભૂલકાઓ તેમજ તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પોષણ ઉત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ સોમાભાઈ જયરાવળ, ભાભર, બનાસકાંઠા.